રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા વ્લોગમાં. સવારના વાગ્યા છે પૂણા નવ, પૂણા નવ થયા હે. અને અમારે હે ને કાલ મનોજભાઈને મળવા જવાની તારીખ છે, કાલ જવાનું, નકર વારે ફેરે રવિવારે હોય, આજ ફેર ગુરુવારે હે, વાલી મિટિંગને હે ને એટલે એટલે ગુરુવારે રાખ્યું હે, એટલે કાલ જવાનું હે ને એના નાસ્તાની તૈયારી હાલે છે.
અને જય શ્રી કૃષ્ણ. મને જ હે ને આજ ફર ગયો ને તે તમને ખબર હોય તો લાડવા બનાવ્યા હતા.
કાલ અને કાલ સાંજે ફોન આવ્યો, ફોનમાં વાત કરી હતી, એટલે હે ને લાડવા લેતા
એ કહે કે માં લાડવા બહુ ભાવ્યા હતા, એ કે પાછા કરતા કરી લેજો ને, એ કે લેતા આવજો ને, ટૂંકમાં એ કે થઈ રહ્યા. તે દી એમ હતું કે હમણાં મળવાની તારીખ આવીએ ને તે થોડાક લઈ જાવ, તી નામી ભાવ્યા હે બનાવ્યા હતા ને એવા ને એવા બનાવીને પાછા એ કે લેતા આવજો.
ખવાઈ ગયા એમ કહ્યું. એટલે ગુંદવાળા ને ઊંઠવાળા લાડવા બનાવવાના.
કે અમારે જવું છે ગામ, તે અટાણે હુકવી મૂક અને માં અહીંયા હે તી ઊંઠતા ઈ દરી દે હે કુટેડીને, અમને આવી સાંજે લાડવા બનાવી દે.
હા, અમારે બેને ગામ જવું હે,
હું
અમારે બેને હે ને આજ ગામ જવું હે, હરાજમાં જવું હે, હરાજ ખાવા.
હા નીલુબેન ને અહીંયા રાતના
હા, એટલે આપણે અહીંયા તો વિડીયો નહીં બને, હરાજનો વિડીયો ના બનાવાય, એટલે હરાજનો વિડીયો.
બીજું કંઈ ના હોય, બ્રાહ્મણ જમાડવાના હોય, ઘેર લાડવા દાળ ભાત ને એવું બનાવે, કાગવાસ કરે, શ્રાદ્ધ જે નાખતા હશે એને તો ખબર જ હશે.
હા હા એવું. હા, પછી ટૂંકમાં
આપણે પૂર્વજ જે વૈયા ગયા હોય ને આપણા વડા, એનો તથી હોય ને તે દી શ્રાદ્ધ નાખે એના નામથી અને બ્રાહ્મણ જમાડે.
પછી ટૂંકમાં બધો વિડીયો જ ના બનાવાય કે હરાજનો ને આપણે બનાવતા હોય એ બનાવાય. અને માને હાલે હે જો દીપમાળાનો
આમાં આવે ને
જય શ્રી કૃષ્ણ. દીપમાળા જો આજે આઠમ હે, આઠ દિન વાર રહી. આજે ફેર સીઆઈડી લઈ જવાની હે, કાં તું જા ને કાં ઓલાને કહ્યું
એડી પુગાડીએ આપણે આમાં હે ને આમાં હે ને આવી દીપમાળા બનાવે.
રમેશ બાપુને જયેશને કહ્યું
જો કોરી વાટું તો હોય, હવે ઘીમાં પલારી પલારી આખી થારી ટૂંકમાં ભરી, એટલે એને દીપમાળા કી.
પલાળીને આમ રાખી ભરી આખી એકસો ને આઠ
વારે ખરે ગણીને
મારે ફેરે ગણી મેં કે ઓછી નહીં, એકસો ને આઠ
એકસો ને આઠ એકસો ને આઠ વાટું હોય.
માને હો સુધી એક બે ત્રણ એમ ગણતા આવડે, પચાસ ગણી લ્યો પછી પાછા પચાસ ગણો.
વીસ વીસ કરું, પાંચ પાંચ કરી, પાંચ
હો એકડા તો આવડે ને.
અટાણે અટાણે જે ફૂલ હો કોલેજમાં જતા હોય નામી ભણાણ હોય ને એ પાછા સો એકડા ભૂલી જાય છેલ્લેથી, પચાસ સુધી
પાંચ ને પાંચ દસ, પાંચ ને પાંચ પંદર, પાંચ ને પાંચ વીસ, પછી
પણ હા, માં બિલકુલ ભણો નથી, બિલકુલ નહીં.
એક એકડો આવડો નથી, નિહાર જ જોઈ નથી.
એટલે
નિહાર નથી જોઈ કેવી અનુભવથી પછી એક બે ત્રણ ચાર પાંચ એમ.
પણ આમ આમ ગણી લેવાનું. એટલે તમે હે ને ઓમ કરો ગુણાકાર, અમે પાંચ પાંચ થી કરીએ.
હા, એ પાંચ ને દસ પંદર
પાંચ ને પાંચ દસ, દસ ને પાંચ પંદર, પંદર ને પાંચ વીસ, વીસ ને પાંચ ત્રીસ, પચીસ, પચીસ ને પાંચ ત્રીસ, એમ પાંત્રીસ એમ.
પચીસ એવી રીતે ગણી. પાંચ દસ પાંચ દસ સુધી આવડે, એટલે પાંચ ગણીને વળી બીજી પાંચ ગણે.
હા, એવી રીતે એમ. અને છૂટા હોય તો પાંચસો પાંચસો નોટું કરી લે, આ પાંચસો ને આ હજાર થયા ને આ પંદરસો થયા ને એવી.
હા, એવી રીતે હિસાબ રાખે. રૂંઢાના પાંચ વાગ્યા હે અને અમે ગયા હતા ગામત્રે. ગામત્રે કરીને આવતા રહ્યા. હઈ ધુવાડો લાગે છે મને, એટલે જરાક અવાજમાં એવો ફેર. ચૂલો આની એમાં લગાડ્યો ને એનો ધુવાડો આવે છે,
હું તો કાં હું કઈ ધુવાડો દેખાતો જ નથી.
આવે છે ઓલો રૂમ શ્વાસમાં.
અરે હા, મેં વિચાર આવતો કરો સંભળાય નહીં,
અને એને ભાઈ હારું કાલ નાસ્તો લઈ ગયો. લાડવા બનાવવા,
સંભળાય નહીં.
લાડવા બનાવવાના એની તૈયારી કરે છે. ઊંઠ ભૈડો કે
હા, દરું દરું.
હમ દરે, હા દર, હાલો ઊંઠ દરે છે, એની તૈયારી હાલે.
હાલો, હૂંઠ દરી લીધી, અસલ આવો ભૂકો કરી લીધો જો આવો. અને હવે હે ને ગુંદ મોટી તરવો અને પછી ભડકું હેકવું હે, મોટી ગુંદ તરી લેવો ઘીથી. બેને ભણીને આવી ગઈ જો વિડીયાને કામ હવે એ સંભાળી લે.
જય શ્રી કૃષ્ણ.
એક હાથથી છે ને ઉતારવું અલગું બહુ લાગે,
હમ.
શૂટિંગ ઉતારવું ને કામ કરવું બે મેળ ના આવે. આમાં આપણે ગુંદ તરી લે મોરથી
માં ગુણ તો તરલ નતો આપણે.
હતો એમાં ઓલ ફલાડવા કર્યા ને ભાઈના તો નાખ્યો તો.
હમ.
તો હવે છે ને આને કન્ટિન્યુ હલાવવાનું જ છે જ્યાં સુધી અસલ સુગંધ ના આવવા માંડે ને ત્યાં સુધી. એટલે બેનને હે કામ એ મેં કે તારે લેસનનું જે કામ હોય એ કરી દે, આગળ હવે હલાવવાનું જ છે, બીજું કંઈ નહીં. આનો કલર હાવ બદલાઈ જાય, હાવ લાલ કલર ઉપર થઈ જાય.
લાલ ઘૂંટો એવો.
હા, કેસરી. એટલે ત્યાં સુધી હલાવવાનું અસલને આમ ચારે આમ અસલ ફોર આવવા માંડે ને હેકાવાની સુગંધ, ત્યાં સુધી હેકવાનું. આ હે ને હેકાઈ રેવા આવે ને ભડકું એટલે ઘી પાછું મૂકવા માંડે, રગડું અસલ પાછું થવા માંડે, નકર એકવાર તો બધું ઘી પી જાય ભડકું. જ્યાં હું પાછું ઢીલું થઈ ગયું. હવે હેકાઈ રેવા આવ્યો, જો કલર પકડવા માંડ્યો ને ફોરે એકદમ નહીં આવે. આ અસલ હેકાઈ ગયો, જો આવો કલર થઈ ગયો હોય. હવે ઉતારી લઈ અને જરીક લોટને ઠરવા દેવું ને પછી ગર ભેરવશે, ન કરતા હે ને પાક તળાઈ જાય. ગર ગરમ કરી લઈ હવે.
આપણે જો સીતારામ બાપુ આવ્યા.
જો બાપુ આવ્યા.
સીતારામ.
સીતારામ સીતારામ.
ક્યાં ખવાઈ ગયા તા?
જાજા દી હો, બહુ જાજા દી.
સીતારામ બાપુ.
સીતારામ.
હા.
લાડવા કમ્પ્લીટ બની ગયા હે, હજી સેજે ધગે હે તી વાર આમ વાર લાગે હે. ઠરે તો પછી પાક તણાઈ જાય, તે અસલ રૂપારો વરે નહીં.
<laughs> લહરી જાય પાછળ.
પડી ગયું, ધગે હે.
હં.
લાડવા વરે હે જો.
નાસ્તાની બધી તૈયારી આલે છે. માંડવી થોડીક લીલી લઈ જાવી છે, કેમ કે આવીએ ત્યાં તો બધી બિચારા આવીએ ત્યાં તો ઉપડી ગયો હે માંડવી, એટલે લીલી એકવાર ખાઈ લઈએ ને.
હા, એટલે લીલી થોડીક લેતા જાય, કંઈક ચીભડા ને એવું કાલ લઈ આવ્યા હતા.
બધું વસ્તુની હુંજ કરી હઈ હુતા ટાણા સુધી હુંજ કરવાની ને સવારે વહેલું ઉઠીને જવાનું.
તો કાલ મન્નત હાટું માંડવી લઈ જવાની હતી, બધો દાયરો ડેડવા વીણે.
બધા મદદ કરે. મનતભાઈ માંડવી ખાવી હેકલ ને
એ કે હેકલ ને કાચી ને એવી લેતા આવજો.
માંડી ભાવે ઘણી બહુ, હું હજી ખાતો નથી.
તે તમને કોણ ના પાડે દાદા?
દાદા ખાહે પાકી જાય ને પછી નારિયેળ બારિયેળ વધારી.
એક ડેડો મોંમાં નથી નાખ્યો.
નોરતામાં
એક ડેડો નથી ખાધો હજી, મોઢામાં નથી નાખ્યો એની.
નોરતામાં
મેં તો અવારતા મેં એમ નક્કી કર્યું, ભાઈ ખાઈ લે ને પછી ખાવી એવું નક્કી કર્યું તું, નકર હું તો ખાઉં છું, નથી ખાતી એવું નહીં, પણ અવાર હજી નથી ખાધી.
માતાજી ને
હવે ભાઈ હાટું લઈ જાવ.
મારા બાપુ તો હું કોઈ કોઈ વરસ મોઢામાં ન નાખે. કઈ ખાવ બાપુ?
નોરતામાં
છે નોરતામાં, નોરતામાં.
તાતા વાઢે પડવા આવે ને.
હા, વાટની મોર મોર ડેડો મોર.
કુંજુ આવે ને, કુંજુ માતાજી, કુંજુ દર્શન કરીને પછી
કોંજુ આવી ગયું નહીં? કાલ કહેતા હતા, અમે તો નથી જોયું, પણ બાપુ કહેતા હતા આવી ગયું કે સાંભળી હતી,
દાદા કે બધું
હે.
દાદા કે બધું સાચું છે.
એની જોઈ હતી બાપુ કહેતા હતા કાલ. કાલ આવી ગયું કુંજુ, અમે તો કોઈ નથી સાંભળ્યું, પણ કુંજુ કાલ આવી ગયું એમ કહ્યું, એમ કહેતા હતા. હું મેં સાંભળ્યું હતું કે વટાણી હતી.
અમારે ત્યાં બધા છે ને પરદેશી પંખીડા.
હા, કુંજુ ટૂંકમાં અહીંયા આપણે કંઈક હોય તો એ આવી શકે ને, નકર આપણે કંઈ ન થાય તો એ બિચારા શું આવે અહીંયા. આપણે અહીંયા કંઈક ભગવાન દઈએ તો એ વાંથી ખાવા આવે, એટલે એ આવે એ સારા સુખોને જ કહેવાય કુંજુ આવે એ. હવે છે જ્યાં બહુ મોડી મોડી હોરીની ઝાર જો તે પછી આજથી આવી જાય નોરતા મોર મોર નોરતામાં પાછી છે.
છ મહિના રહ્યા, છ મહિના રહ્યા.
હે હા, છ મહિના જેવું થઈ જાય, હોરીની ઝાર જોઈને જાય. હવે છે ને માંડવી હેકાય હે, કાલ ભાઈ હાટું લઈ જાવી ને એ ઓરા
જે કાંઈ પક ઓરા અટાણે છે ને અંધારું બહુ થઈ ગયું હતું, નકમ ઓરા તો ઉમ જ કરી પરબારા તાપમાં. પછી આમ કઈ હવે થોડી થોડી કરીને આમાં હેકી લઈ માં અટાણે ફૂજાઈએ નહીં, ડેડાઈ રહી જાય ને સવારે જ આપણે વહેલું
અને ડૂચોઈ જોઈને હેકો હારો વળી
હમ કાચા રહી જાય કે પાકી જાય કે એવી રીતનું થાય.
હું એક ચાખું
ચાક ચાક થગી હે, ધ્યાન રાખજે.
છે
એમનું કાંઈ ગઈ કાચો હોય નહીં
બાપુ ધબતો નાખો
બરી રહે થગે ઓરા કરીને એટલે ફટફટાટી થાય જો, ધ્યાન રાખવું પડે આમ.
લાગે હા.
અને પાછું અસલ કણ હોય ને એ જ ફૂટી જાય ને
હા, એ જ ફૂટી જાય, પાકલ અસલ હોય ને.
ઓરામાં એ બહુ થાય, ફૂટે બહુ.
હમ ત્યાં ફૂટી ગયા.
ધ્યાન રાખવું પડે, બરી જાય.
હમ પાછા તાર ના મૂકે તેલ હોય ને આમાં.
હમ હેકવાનો જુગાડ સારો કર્યો લે, હેકવાનો જુગાડ સારો કર્યો ચાયણીમાં.
હે અસલ હેકાય રૂપિયા, નકર આ કાચી માંડવી છે ને મૂળ હેકાઈ જ નહીં, કાચી જ રહી જાય. પાણી હોય ને આમાં હજી.
હમ વ્યારા કરી લીધા હે ને મન્નતને જે બધી વસ્તુ લઈ જવાની હતી, નાસ્તો ને કંઈક માંડવી હેકીને એ બધી તૈયારી થઈ ગઈ છે. હજી કંઈક ઝીણી મોટી કરવાની છે સવારે, અને કાલે મળવાની તારીખ છે, નકર તો રવિવારે જ હોય, પણ આજ વાલી મિટિંગ છે ને એટલે ગુરુવારે છે.
હમ.
અને કાલે જવાનું છે મળવા, અને તમને મુલાકાત કરાવીશું. અમે તો મળવા જાહું, પણ તમને વિડીયામાં મુલાકાત થાય મનોજભાઈની.
હા, પછી અમે એને સત્તર તારીખેથી ને પરીક્ષા ચાલુ થઈ.
બેને કાલ કરતી હતી, કાલનો વિડીયો તમે જોયો હતો એટલે એ કરતી હતી હોસ્ટેલમાં, પણ એને હજી આઠમું હોય, મનોજ ભણે છે છઠ્ઠું અને એને આઠમું હોય. જોઈએ આઠમું પૂરું થાય પછી ક્યાં જવાનું થાય, ત્યાં વિચારી જવાનું થાય, ત્યાં આગળ તો હજી કંઈ વિચાર્યું નથી.
હમ.
અને મન્નત જે ભણે છે ને એ સ્કૂલનું નામ છે ડેલ્ટા સ્કૂલ. ઘણા કોમેન્ટ આવતા હોય, ફલાથી આગળ છે, દોઢ બે કિલોમીટર થાય, ડેલ્ટા સ્કૂલનું નામ છે. અમારે થઈ જાય છે પલ્લો લગભગ એકસો વીસ વીસ પચીસ કિલોમીટર, હવા સો કિલોમીટર જેવું થઈ જાય. બે કલાકનો ટાઈમ તો રસ્તામાં જ થઈ જાય, જવામાં જ બે કલાક થઈ જાય પૂગતા. હલો સવારે ત્યાં વહેલા નીકળીએ. ફોન આવ્યો ત્યાં કહેતો હતો વહેલા આવી જજો.
વહેલા પૂગી જાજે કે.
હા, અને કાલે આપણે છવ્વીસ તારીખે, છવ્વીસ તારીખમાં બે જન્મદિવસના કોમેન્ટ હતા. એક તો કાયમ યાદ દેવરાવે છે, હમણાં ચાર પાંચ દિવસ છે, છવ્વીસ તારીખે જન્મદિવસ છે. આઈડીનું નામ છે ચેહરમાં, આઈડીનું નામ છે, કોમેન્ટ જે એમને આવે ને એના ઉપરથી. અને એના દીકરાનો જન્મદિવસ છે, નામ છે ચિરાગસિંહ. તો ચિરાગભાઈને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા.
Happy birthday.
અને બીજો કોમેન્ટ હતો બારૈયા કમલેશભાઈ, એનો પણ છવ્વીસ તારીખે જન્મદિવસ છે. તો કમલેશભાઈને પણ જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા, હેપી બર્થડે. અને હાલો હવે બર્થડે વિશની સાથે જ આજનો વિડીયો આપણે પૂરો કરી.
કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, ગમે તો લાઈક કરજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરજો. મળી પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.
રામ રામ.